નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી વિભાગનો અંધેર વહીવટ, ડિઝલ ભરવા માણસ ના આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને હાલાકી, વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો હેરાન થતાના આક્ષેપ. ભરૂચ એસટી વિભાગની હાઈવે લાઇનની બસોમાં રોજના હજારો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો અપડાઉન કરતા હોય છે અને અવારનવાર એસટી બસોમાં લોકોને મુશ્કેલીનો સામનો કરતો પડતો હોય છે. આજ રોજ માર્ચની બસમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને મુસાફરોને ભોલાવ ડેપો પરથી સિટીના ડેપો સુધી પહોંચવા એક કલાક સુધી બસ માટે રાહ જોવાનો વારો આવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ભરૂચ શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો રોજનું પોતાના ગામથી ભરૂચ શહેર સુધી અપડાઉન કરતા હોય છે, જેમાં ભરૂચના માંચ, નબીપુર, ઝંગાર સહિતના ગામોથી રોજ બસોથી વધારે વિદ્યાર્થીઓ ભરૂચ શહેરમાં કોલેજો અને સ્કૂલમાં અભ્યાસ અર્થે આવતા હોય છે. જે વિદ્યાર્થીઓને પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે, પણ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ રૂટ પર મુસાફરી કરતા વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે માંચ, ઝંગાર, નબીપુરથી બસ ભોલાવ ખાતે આવેલ ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ એસટી વિભાગની લાપરવાહીના કારણે ભોલાવ ડેપો ખાતે ડીઝલ ભરાવવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે. આ બસો માંચ, ઝંગાર, નબીપુરથી પહેલા ભોલાવ ડેપો પર ડીઝલ પુરાવા માટે આવે છે, જેને ડીઝલ પુરાવા માટે સવારના સમયે માણસો ના હોવાને કારણે એક કલાકથી વધુનો સમય થતો હોય છે, જેના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓને તાપમાં બસની રાહ જોવા તપસ્યા કરવી પડે છે અને સમય પર પોતાના સ્થળે પહોંચવામાં વિલંબ સાથે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. જે બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ કરાઈ છે. આ બાબતે ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાએ જણાવ્યું હતું કે ડેપોના ડીઝલ પંપ પર સમયસર માણસ ન પહોંચવાથી આ તકલીફ સામે આવી છે, પરંતુ આવનાર સમયમાં આ તકલીફને દૂર કરી દેવામાં આવશે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ વિશાલ છે, હું નબીપુરથી આવું છું. આજે માર્ચવાળી બસમાં હું આવું છું દરરોજ. સાડા નવ નવ વાગ્યા જેવી અહીંયા બસ આવે છે, એટલે કે નબીપુરમાં, અને ત્યાંથી અહીંયા સાડા નવ વાગે આવે છે બસ. પછી અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે હું ત્યાં સવા દસ સાડા દસ વાગે પહોંચી રહું છું. તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે અહીંયા આગળ.
બધા રોજ સાડા અગિયાર દસ વાગે જઈએ છે.
હા, અને આ રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
મારું નામ સઈદ બોચા છે. હું પણ નબીપુરથી જ આવું છું. રોજ માર્ચવાળી બસમાં અપડાઉન કરું છું. રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી ને બસ રોજ જ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો. મેનેજરને પણ કમ્પ્લેન અગાઉ કરી છે, મેનેજર પણ ફોન ઉઠાવતો નથી. આ અમારી રજૂઆત છે કે ડીઝલ ભરવા માટે કંઈ અચૂક નિકાલ આવે.
હા,
કેટલા સ્ટુડન્ટ તમારી સાથે આવે છે?
અને
રોજના પચાસથી પચાસ સ્ટુડન્ટ અમારી જોડે આવે છે રોજ અમારા.
હા,
રોજ બસોમાં હજુ પેસેન્જર બસ ડ્રાઈવર હજુ ઊભા છે, કલાકથી પેસેન્જરને તડકામાં ઊભા રાખ્યા છે, પણ હજુ ડીઝલવાળો આવ્યો નથી.
ને આ રોજનો જ.
પ્રોબ્લેમ છે, આ રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી. રોજ જ અમારે ધમાલ થાય ડ્રાઈવર કંડક્ટર જોડે. ડ્રાઈવર કંડક્ટર અંદર પેસેન્જરને ડીઝલ પેલા વિકલાંગ પેસેન્જરને પણ ઉતારી પાડે છે.
Vishal Chhatriwala, depot manager, Bharuch. આજ રોજ નબીપુર જંગાર રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી, જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.